નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેતપુર શહેરના ભાદર કંઠે આવેલ એક મંદિરમાં તોડફોડની ઘટના સામે આવી છે. માશાણી મેલડી માના મંદિરમાં મોડી રાતના સમયમાં અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી ફરાર થઈ ગયા હતા. જેતપુર શહેરના જૂના ભાદરના પુલ પાસે આવેલ મંદિરમાં તોડફોડની ઘટના સામે આવી છે. મંદિરના દરવાજા, ત્રિશૂળ, ખુરશી, પતરા અને બેસવાના બાંકડા કોઈ અજાણ્યા શખ્સોએ તોડી પાડવામાં આવ્યા છે અને ઉલ્લેખનીય છે કે મંદિરમાં તોડફોડ કરતા ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. આ મામલે આરોપીઓને જલ્દી પકડી લેવામાં આવે અને તેવી માંગ કરવામાં આવી છે. Reporter Yunus Gori, news seven India, Jetpur.
શું ભગાભાઈ, શું બનાવ બન્યો હતો?
અહીંયા સવારના રાત ગઈ રાતના છે ને આ સીપીઓ તોડી નાખ્યો છે, સીપીઓ લઈ ગયા છે અને આ ત્રિશુલનો આખા પાખીઓ ભાંગીને બેવડાવાળી અને પાખીઓ એક અંદર મંદિરમાં રાખ્યું છે અને અહીંયા ધૂણાને આ સીપીઓ, ધૂપિયો આ બધાએ નુકસાન કર્યું છે.
ગેટ તોડી નાખ્યો, નુકસાન કર્યું હતું.
પતરા તોડી નાખ્યા છે, આ ખુરચીઓ બેન્ડવાળી નાખી દીધી હતી અને મંદિરમાં મંદિરમાં કોઈ નુકસાન,
મંદિર મંદિરના તાળા તોડવાની પણ કોશિશ કરી હતી. કાચો ગેટ હતો એ તોડી નાખ્યો.
આ ગેટ થયો ને ગેટ આખો એ તોડી નાખ્યો.
તો તમને કઈ આની જાણ ક્યારે થઈ?
જાણ મને સવારે સાત વાગે, સાડા સાત વાગે અહીંયા આવું ને દીવાબત્તી કરવા ત્યારે મને જાણ થઈ. પછી મેં કાંઈ અહીંયા આડ્યું નહીં, હું સીધો પોલીસ સ્ટેશન લખાઈ આવ્યો સાડા દસ વાગે.
ફરિયાદ કરેલી છે?
ફરિયાદ કરેલી છે, ફરિયાદ કોઈ પોલીસ હજી કોઈ આવી નથી.
બરાબર. હવે શું તમારી માંગ છે?
મારી માંગ એ છે કે મારે જે હતું ને એમને પાછું જોઈએ ને હવે આવી આ પછી આવી રીતે કોઈ દિવસ આવો બનાવ બનવો જ ન જોઈએ.
તો તમારા કેમેરા છે એમાં આવી ગયા છે?
અહીં કેમેરા હતા પણ ત્રણ વર્ષથી લાઇટ બંધ થઈ ગઈ છે ને, ચોવીસ કલાક લાઇટ છે નહીં. અહીંયા રાત્રે આવે ને સવારે વહી જાય, એક જ ટાઈમ લાઇટ રાતને રહી છે.
જો આવી.
જો અત્યારે આવી લાઇટ આવે.
બરાબર. હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે આ જે આવા બનાવો બનવા જ ન જોઈએ. અહીં માતાજીનું આ ધાર્મિક સ્થળ છે, ધાર્મિક સ્થળની અંદર બધા બેસે છે અને અહીંયા આવારો કોઈક ગમે એ છે ને નુકસાન કરી ગયા,
એટલે આ કોણ હશે એ કંઈ ખ્યાલ ખરા?
એવી કોઈ જાણ નથી.